રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા પંચાયત કચેરીમાં ભાજપના મહિલા નેતાઓનો ફોટો સેશન. તાલુકા વિકાસ અધિકારીને ચેમ્બરમાં ભાજપ મહિલાઓએ ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યો. તાલુકા વિકાસ અધિકારી પોતાની ચેમ્બરમાં ન હોય ત્યારે ફોટો પાડ્યા હોવાની વિગતો. તાલુકા વિકાસ અધિકારી તરીકે જયદીપ વણપરિયા નોકરી પર. સત્તાના મદમાં મહિલા નેતાઓ અધિકારીઓની ચેમ્બરમાં બેસીને ફોટો પડાવ્યા. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેનની ઓફિસમાં ફાળવેલ હોવા છતાં પણ તાલુકા વિકાસ અધિકારીની ખુરશી પર ફોટો પડાવ્યા. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન નીતાબેન ગુદાણીયાનો ફોટો વાયરલ. અન્ય ઉપરાંત ભાજપના રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના નેતા મિતાબેન બેડા પણ આ ફોટો સેશનમાં સામેલ હતા. નેતાઓનો અધિકારીને ચેમ્બરમાં ફોટો સેશન મામલે તાલુકા વિકાસ અધિકારી સામે પગલાઓ ભરવામાં આવશે કે કેમ તે અંગે જોવાનું રહ્યું. મહિલા નેતાઓના ફોટો સેશન મામલે તાલુકા વિકાસ અધિકારીએ મૌન સેવ્યું. વિશ્વાસ રાજપૂત, TV 18 news, Rajkot.